વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં વિન્સર પ્લાઝા ખાતે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા ઓફિસનું શુભારંભ કરવામાં આવ્યો. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં વિન્સર પ્લાઝામાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા ન્યૂ ઓફિસનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વૈષ્ણવ વણિક પરિવારના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ તથા કિરીટભાઈ શાહના સ્નેહલ ધરિયા તથા મયંક દેસાઈ તથા અન્ય મહાનુભાવની હાજરીમાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારની ન્યૂ ઓફિસનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના લોકોએ હાજરી આપી હતી. આ સંદર્ભે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહે માહિતી આપી હતી.
વૈષ્ણવ વણિક પરિવારના માધ્યમથી આજે વડોદરા ખાતે ઓફિસની શરૂઆત કરવામાં આવી છે. આપણે સૌ જાણીએ છીએ કે આ વૈષ્ણવ પરિવાર, આ પરિવારના માધ્યમથી યુપીએસસી, જીપીએસસી માટેના કાર્યક્રમોની આપણે અહીંયા શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ જ વૈષ્ણવ સમાજના માધ્યમથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ લોકોને મળે તેના માટેનો પ્રયત્ન કરવા જઈ રહ્યા છે અને આ જ વૈષ્ણવ સમાજના માધ્યમથી આવનારા સમયમાં સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરની અહીંયા શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે સનાતન હિન્દુ ધર્મના દરેકે દરેક વ્યક્તિને તેનો લાભ મળે એવો પ્રયત્ન આપણે કરવાના છે. આજના દિવસે પંચમહાલ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મયંકભાઈ દેસાઈ અને દાહોદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એટલે સ્નેહલભાઈ દરિયાના અભિવાદનનો કાર્યક્રમ રાખ્યો છે, ત્યારે આજનો દિવસ એ વૈષ્ણવ સમાજ માટે ખૂબ જ મહત્વનો છે.